હલો, શું વાત કરો છો? ચાણા એવું તો હું હાલ જ આવું તાન. આવવાની જરૂર નહીં. એટલે આ યાર ખબર લેવા તો આવવું પડે ને. વાંધો નહીં, હું મારા ભાઈબંધને ફોન કરું ને એ આવો ને એટલે અમે રિક્ષા કરીને આવીએ હો. એ હારું હો. હા, મારા ભાઈબંધને ફોન કરવા દે. લાગ્યો? હા, લાગ્યો લાગ્યો.
હેલો.
હલો.
હા, બોલો રત્નાજી.
પોપટભાઈ.
હા, બોલો બોલો.
પેલા આપણે સનભાઈ ને ગટુ બે બાઈક લઈને પડી ગયા ને તે આપણે ખબર લેવા જવાનું હોય.
ના હોય છે ને.
એટલે આ યાર અત્યારે હાલ ફોન આવ્યો મારા ઉપર, તે જવું પડશે, આમાં નહીં ચાલે. સમાચાર હોભળે એટલે જવું પડે.
હા, એ તો જવું તો પડે જ નહીં યાર.
હા, તે તમે નવરા હતા?
તો આ ખાઈ પીને ઊંઘેલો ઘેર, નવરો છું અત્યારે તો.
તો હેડો ને આપણે આવીએ મારા હંગાત.
હા, તે ચોકણ આવું?
હવે આપણા પેલા ચોકમાં આવી જાઓ, તમારા ઘર હે ને એ રસ્તામાં એ આગળ આવી જાઓ થોડા, તો હું હે ને રિક્ષા કરીને આવું હો.
હા, તે આવો હેડો, હું આવું હાલ બીજો.
એ હાલ બીજ હું ખાલી આ રિક્ષા કરવાની, રિક્ષા કોકની મળે ને તો રિક્ષા લઈને આવીએ હો.
એ હા, આવો આવો હેડો.
એ હા, રિક્ષા રિક્ષા, આ રિક્ષા કોકની પડી. એ ભાઈ, એ ભાઈ.
હા, બોલો.
લે આ યાર મારે રિક્ષાની જરૂર હે ને. વર્ધીમ લઈ જવી હે ને. આવશો?
પેલા તો પીવાના 50 છે અને ચોકન જવાનું?
ઓય જ જવાનું હોય 10 કિલોમીટર યાર.
500 રૂપિયા ભાવ થઈ જાય.
એટલે આ 10 કિલોમીટર ના યાર 500 રૂપિયા આવે છે કે તોય દારૂ નહીં મળે. હા, યાર. થોડું સમજીને કહેવાનું યાર.
ના, એટલા તો થઈ ગયા.
હા, 10 કિલોમીટર નું તો આટલું બધું ભાડું ના હોય યાર.
નહીં તો નહીં આપું, જવા હતા.
મારા ગરજ છે ના તમા આમ કરે છે. આમાં 500 રૂપિયા ક્યાં ઓછું નહીં થાય કોઈ?
ના, ઓછું ના થાય યાર.
એટલે થોડું સમજીને કરો ને યાર.
રાતની બધું ઓછું ના થાય.
રાતની વખત ઓછું નહીં થાય, અમે તો ગરજ છે બરાબરની, કરવું હું ના, એક તો દારૂ બી લાગે મને તો. આ હલવા આવે નહીં તો સારી વાત છે.
પેલા પોપટભાઈએ વાત જોઈ રહ્યા છે બાપરા. કરી લેવા દો નહીં, કરી જ દઈએ 500 તો 500. ભાઈ, 400 રાખ્યા હોય તો 400 રાખો ને, 400 હાલ દે.
હા, હેડો, 400 દેજો.
એવું?
400 પાપી 50 લખો.
જો કીધું ને, આવી જે દારૂ વખત ઉપર આવી જ જોઈએ. 50 રૂપિયા તો એ પીવાના માજી જ લીધા. કશો વાંધો નહીં, આપણે ગરજ છે ને. હેડો, આલીશું 50 રૂપિયા ઉપર.
બે ગયો હળો.
તો પછી 350 રૂપિયા તો આલું ને.
ના ના ના, 450 યાર.
450?
હા.
ચાલુ કરો તો ને, આપડે તો હવે આઈ જઈએ આઈ.
હા, હળો.
જવા દે, ચાલુ કરે છે હેડ જ ભાઈ.
હળો હળો યાર, કેમ ના થાય?
ઓવે, આ કાચબાની ચાલ ના હેડે પાછી.
ના ના, આ તો ઇમરજન્સી કરી યાર.
બસ બસ, ઊભી રાખો, અમારા પોપટભાઈ આવી. ભાઈ, આ પોપટભાઈ કેટલા રહ્યા? બસ, ઊભી રાખો, બંધ કરો. બંધ કરો યાર, પેલા પોપટભાઈ આવશે.
હો, આવી તો જઈએ એમાં હેડો.
અરે આ પોપટભાઈ, હેડો કે યાર, ચાંદની વાત જોઈ રહ્યો હું તો.
અરે યાર, અંધારા હું આવે યાર, જોવો તો ખરા.
બેસી જજો, ચાલુ કરજો ભાઈ, ચાલુ કરજો ફટાફટ, મોડું થાય.
લે હેડો, લે હેડો, ચાલુ કરો, ચાલુ કરો.
ચાલુ કરો, જા દે. અરે ભાઈ, હમી ચલાય, ચમ આટલી રિક્ષા ડોલો યાર?
ગમી જાય યાર, આ તો નહીં નથી.
તમે રત્નાજી આવું તો ને ડ્રાઈવર લઈને આયા હો.
અરે આ યાર, કોઈ રિક્ષા જ મળતી નથી ને યાર. આ તો પરોને પરોને લાવ્યો, એમાં 400 રૂપિયા 500 રૂપિયા રિક્ષાના ભાડું કર્યું હતું, પણ એ તો મોને મોને કીધું 500 રૂપિયા નહીં કીધું, 400 આલીશું, એમાં 50 તો પીવાના અલગ બા.
એક તો એ તો આવું લઈને આવવાનું હશે. આ તો એક તો પેલા બેની ખબર કાઢવા જઈએ, આપણી ખબર કાઢવા એવું કરી મેલ છે આ તો પૂરો.
પાછા રાગા બોલો યાર, વાપરશે તમને ઉતારીને આવી જાવ હોય.
અરે હું વાપરે તો એમાં હું વાપરે તો
અલે પણ અડધી રાતે તો કન જઈશું યાર, ઉતારી નીકળી જાવ હમણાં.
આ તો આખા રોડમાં આમ નો આમ નો આમ ચલાવે એવું ચાલતું છે યાર.
કેમ હાથ નહીં દે? અલે ભર્યા બે હીરો કે યાર.
ના યાર, આવું તો ના હોય.
અલે ઉતારીને હમણાં નીકળી જાવ તો શું કરીશું? અડધી રાતે ચોકન જઈશું.
તો તમને ખબર પડવી જોઈએ ને, તમે આવું રિક્ષાવાળા લઈને આવો ચાલતું છે?
અલે ભાઈ, હમીન જવા દે હો, રાગે રાગે શાંતિ શાંતિ જવા દે તે તાર.
આ તો આપણે પેલો ની ખબર કાઢવા જઈએ, આપણે ડોઘા સોલી નાખે એવું કરે.
લે આ ભાઈ,
ઉભા રાખ ભાઈ, મારતું નહીં, બે ઉતરી જાવ, ઉભા રાખ.
એ પોપટભાઈ.
તાઈ તમે શું લઈને આયા રિક્ષા વાળું? આ તો આખા રોડ પર ચલાવે.
અલ્યા, રોડ ઉપર તો ચલાવે યાર, રોડ ઉપર જ ચલાવવાનું, તાર ન્યાયમ થોડું ચલાવવાનું હોય યાર ખેતરમાં.
પણ આવું તો ના ચલાવવાનું, આવું પી પીને ચલાવવાનું છે યાર.
અલે આ એ તો આમાં છે યાર, પીધો ભાઈ હું યાર, ડ્રાઈવર તો પીવા હતા તો સારું થયું આ એમ કયો ને યાર, નકર પીને હતા.
તમે લાગે મને તો તમે પી ગયા એવું લાગે યાર.
અલે યાર, હું તો આખા દાડા કંટાળ્યો, મને તો આ સમાચાર વાપર્યા ને એટલે પીધેલો હોય ને એવો જ થઈ ગયો હું.
બધું ભલા આદમી, તમે કેવી વાત કરો યાર.
એટલે બેસી જાઓ ને યાર તમે આપણે.
એટલે આની વાત જ કરો લે.
એ કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
તું ભાઈ મેં તું તો બેહવાન કર, મેં રિક્ષા બેહવાન કરે હેડો.
અલે તમે બોલશો નહીં કે યાર.
ઉતારી મેલે હોય કે ઉતારી મેલે હોય.
ના ના.
હવે મફત લઈને આવ્યો કે તમે મફત લઈને આવ્યો અમને?
આવતો રે એમ
મફત લઈને આવ્યો કેજો.
અલે આ
હજી પૈસે નહીં આલે તમે.
અલે યાર પોપટભાઈ, બંધ થો કે યાર. એ તમે બેસી યાર, ચાલુ કરજો ને રાગે.
બીજે પગે ઠરતો નહીં ભાઈ, તમે પૂરા રિક્ષા લઈને આવ્યો, તમે યાર કેવી વાત કરો?
અલે અલે બેહો ને યાર, તમે બેસજો તમે, આપણે યાર મોડું થાય.
તો તમે કહી દો અમે રિક્ષા ચલાવો.
એ તો હમી, અલે હમી ચલાવજો ભૈયા, તમને ચા બા કહું પણ હમી ચલાવજો.
ચા નહીં ગયા, હવે વાત થઈ નહીં પેલી.
હા એ તો કહી દઉં.
લ્યો, હજુ તો બિહારની પોટલીની વાત કરી.
હા, એ તો હું લાવી આલું, ફોન કરી દીધો હો, મંગાવી દેશું. તે ત્યાં ઊંઘી જ જોઈ કને, ના હોય તો સવારે જ આવીશું.
હવે ચા ચો છે પૈસા વાળી તો.
હવ. હા ભાઈ, એમાંય ચાર્જ ચડાવવાનો એક તો.
હા, હવા ખાઈ રાત રોકાય.
તો પીન તમે રિક્ષા જોઈ ત્યાં ચલાવજો યાર.
એ તો તમે બેસીએ તો કઈ થોડું ઠીક થઈ જાય, ઉતરી જાય.
એટલે હું આનો કહું છું રત્ન, આનો હે તું ઘર કાઢવાનું કહો હે, આપણે સ્ટેશન ભાગશે, તને ખબર નહીં.
ઉતરી જાય. અલે યાર, પણ નહીં તો યાર કોઈ બીજો રિક્ષા વાળો ચોકન જવું.
આના કરતા હેડી જવું સારું, અરે સ્ટેશન ભાગી નાખ.
અલે હેડીને યાર, આખો દાડો કામ કરી કરીને થાક લાગ્યો છે, ત્યાં જવાનું યાર.
અરે થાક તો બધો લાગે યાર, એવું ઓછું હતું છે રતનજી.
અને બાઈકે ના મળ્યું યાર કોઈનું, નકર બાઈક માં તો પંચર પડ્યું. અને અલે યાર, બાઈક પણ રાત વખત બાઈક લઈને ના જવાય યાર, અત્યારે ખબર નહીં કેવા કેવા છૂટા બને.
કીધું તો મારું બાઈક લઈને આવે. તમે ભલા આદમી આવા ને આવા લઈને આવો યાર, હું તમારા ઉપર વિશ્વાસ કર્યો મેં ખોટો અડધી રાતે આવી.
અલ્યા યાર, પણ કરવાનું હું હવે, બેસજો ને તમે યાર, બીજી માટે.
હા લે આવે, પણ તમારી શરમમાં બેવું આના કહી દેજો, કોઈ બોલે નહીં હોય ને કે યાર આપણું મગજ ભમી ગયેલું જો.
હા, નહીં બોલે, એ નહીં બોલે.
આ તો નોમ ખાલી તમને ખબર હોય ને, કોઈ નોમ ના લે.
હા, તો નામ તો કોઈ નહીં લેતું, મને ખબર.
હા, તમારી શરમમાં બેવું.
તમે બે, હા, બે જજો તમે, બે બેસી દો આપણે.
હા લે હડો તાન.
એ ચાલુ કરજે ભાઈ.
હા.
અને હમી રીતે જવા દેવાનું હો, આ બાજુ વળવાનું હોય, આ બાજુ હોવે.
હા.
જવા દે. હું નતો કહેતો યાર, બોલ બોલ ના કરજો, ના યાર.
ભાઈ ભાઈ, આટલો ભૂરા કોઈ યાર, છેલ્લા લઈ જાઓ. ભાઈ, આવી ગયું, આવી ગયું, આવી ગયું.
આ તો જલ્દી આવી ગયો તો.
આઈ જાય કે તમે તો પી પીને આવ્યા, તમને શું ખબર હોય?
તને ખબર ના પડી યાર, આ પહોંચી ગયું.
પહોંચી ગયા.
હવે.
ના હોય તો ડહી ડહીને આવો ભાઈ, કે આવ્યું ખબર જ નહીં. તમને શું ખબર હોય તે? એ તો અમને ખબર હોય કે.
ભાઈ, તમારું ઊંઘ હોય પાછળ ઊંઘી જો તાન.
એવું કર્યું.
હા, હું જગાડું તે તાર.
અરે અમને તો લઈ જઈને ભેંસન ગમોણી એમ નાખો કે ખાવાનું ઊભા કરીશું.
એટલે આ યાર ઢેસન કમાઈ એમ પાવ તો કમળે ખોટું યાર, આપણે ઘેર જવાનું હોય, ખબર નહીં તને?
આમાં વાયકન તો આવી જાય, ધક્કો મેં કાઢી મેલો, કશું કામ નહીં અમનું.
આમ પછી સવારે?
સવારે તો બીજી રિક્ષા બોલાવી લઈશું વળી, એમાં હું કાંઈ એક જ રિક્ષા ગામમાં?
અલ્યા યાર, પૈસા નહીં ને હું 500 રૂપિયા ભાડું આલવાનું થાય ખબર હે? 450 રૂપિયા.
અરે હા, તમારી રીતે સમજાઈ નાખો હેડો.
400 રૂપિયા ભાડું 50 રૂપિયા. હોવે.
હા, સમજાવો સમજાવો તમારી રીતે, મારે કોઈ પેલું એ નહીં, તમે લઈને આવ્યા તો તમારે સમજાવવાનું.
તાન અને તમારી યાર થોડું યાર સમજ ઉપર અડધું ભાડું આલવું પડે યાર.
મારે કોઈ નહીં ભાડા બારા, મારે કશું કહેવાનું જ નહીં ભાઈ ભાડાનું. હું તો પૈસા નહીં લાવ્યો કે કશું નહીં.
એટલે એ તમારા ભાઈબંધ નહીં, તમે નહીં ઓળખતા?
એ મારે તો ભાઈ હું તો સવારે આવ્યો, તમે મને તો ફોન કરીને બોલાવ્યો હોય.
યાર, મને ફોન કરીને બોલાયું પણ મોન માગે છું. વાંધો નહીં, આજ તો ભોગવી લઈએ હેલો ને. એ તો કોક દાડો યુવાનું આવશે કે નહીં આવે એ વખત જોઈ જા. એ વખત તો જવું જ નહીં. આમ બધું ખાવા પીવાનો ખર્ચો બધો એના જોડે જ કરાવો. ઓર રાખ પોપટિયા, ઓર રાખ તું.
રતન, તું રાતે લઈને આવ્યો પણ જો કોઈ જાગે છે હોય કાન તો?
એટલે જાગતા છે યાર, ફોન કર્યો તો મેં.
તું ફોન કર્યો તું? હોય કાન કોઈ આયા પણ બધા ઊંઘી જાય ને, આમ જો અડધી રાત જાય ને.
એટલે ઊંઘી જાય તો કોઈ મહેમાન માટે જાગશે નહીં, એ તો ખબર લેવા આયા આપણે.
એ તો હમણાં જોઈએ કેવા જાગી કે નહીં જાગતા. ભાઈ, હું તમારી ખબર પાડું જોવો.
એ તો જાગે. અને આપણે પેલા રિક્ષાવાળા ભાઈ
રિક્ષા ભાઈ બેહરાવા દો કે.
એ તો બેસી રહે, પણ પૈસા પેલા 50 માંગતો કે ઉઠીને તરત જ 50 રૂપિયા કે.
50 રૂપિયા આવવા પડશે ત્યાંનો.
હાલવા પછી છે તમારા જોડે છૂટા?
મારા જોડે કશું નહીં, ચોઈ હોય છૂટા.
નહીં, છૂટા જ નહીં યાર.
લાવો તો 50 યાર.
જો આવી ગયું ને હરિયો, આ ચેરી ચેરી ગયું છે.
જોવા દે, વાત થઈ ગયા પણ પેલા વાત થઈ ગઈ.
હાલ દો, લઈને આવ્યો તે.
હા યાર, છૂટા નહીં યાર.
તો બોધેલા હાલ દો.
હા, એ શિખર ચમ અત્યારે હરિયે ચરાવે અડધી રાતનો.
તું તો ભાઈ લીધા વગર રહેતો જ નહીં હો, મારા જોડે આ રાતનું આવે ને પણ.
પેલા, હા, પેલા.
એટલે પોપટભાઈ હાલો ને 50 રૂપિયા લો.
હા. અરે નહીં, મારે તો કશું લે, ખીચા જોઈ લ્યો.
અલે હા યાર, મહેમાન ગતિ આયા નહીં યાર, તો આબરૂ કાઢો યાર તમે અત્યારે.
કશું હોત નહીં ને. તો અમે મને તો ઊંઘમાં ઊભો કરીને લઈને આવ્યો.
લેજે ભાઈ, જા જઈને.
અલે આ 10 રૂપિયા.
હા, બીજા.
લ્યો, આમને તો આપી આ કે 10 રૂપિયા ચોય દેખાતું છે રાતે.
જબર ખબર પડે નહીં.
આ તો આવું યાર, દારૂ યાર તો આવા હોય પાછા 420.
આ બધા કે કે દારૂડિયાના ભણ ભૂલી જોઈએ તો ખબર ત્યાં છે રીતે એમ પડે.
અમને તો પછી તલાવડીને ધક્કો મારીને ઘાલી દીધા હોય તો હવે માખા જાય.
પેલી તલાવડી?
પેલી તલાવડી વાઘાવાળી.
તો પણ યાર ગાલ દીધા હોય પણ આપણે લઈને આવો જ કોણ? એક તો આવડતી તો હા નહીં આપણે રિક્ષા.
અરે હું ડ્રાઈવર હું યાર, હું રિક્ષા તમે મોટો ખટારો આલો તો હે ચાલો, રેલગાડી આલો તો હે ચલાવી લઉં, ગોમ વચ્ચે કયો તો હે.
એવું રેલગાડી યાર ગોમ
અરે રેલગાડી ગોમ વચ્ચે નહીં, તમે કયો એક હેડાર શેતર વચ્ચે હેડાર બોલા આદમી મને હું સમજો તમે.
તો તમે રિક્ષા તો ઉડાડો જ ને.
અરે રિક્ષા નહીં, તમે કયો ઉડાડો તો ઘાટ પર તમને ઉડાડી, તમને ઉડાડી મેલું, તમને ખબર નહીં હજુ તો.
એટલે મને તો યાર ઉડાડી મેલે યાર.
આ તો ઉડાડી મેલવો નહીં, પણ ઉડાડી મેલવાની વાત કરું, ઉડાડવું હોય તો આમ જતા રહો તમે.
યાર રેલગાડીઓ યાર દોડાવી એનું રિક્ષાઓ ઉડાડીને પાવ મને ઉડાડન.
બધું ઉડી જાવ કેમ તો.
એટલે નહીં ઉડાડવા યાર.
હાલે હેડો તાન.
જઈએ ઉભા નહીં યાર, પેલા હમણાં 10 10 કરીને 50 50 કરીને હમણાં મેથી મારશું પોતી.
શું કર્યું?
ઓના હંગા તો હું ચોહી આવ્યો હું.
છૂટા નહીં. હું થોડી વાર રહીને આલું યાર, મહેમાન ગતિ આયા શું લે આપણું કાઢો યાર.
હા, હાલ દેજો ભાઈ.
આલુ હું યાર, વિશ્વા નહીં.
ના, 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 ના.
તમે તો યાર લગી રહ્યું વિશ્વાય નહીં.
ના, ના, એવું નહીં યાર. હાલ દેજો.
હાલું તમે બેહો રિક્ષામાં.
હા.
અમે ખબર કાઢીને આવીએ.
હાલો, હેડો. ઓહોહો. જો ને, આ તો જો ને, આમ કેવો ઊંઘે, ભાદરવાની ભેંસ જેવો ઊંઘ્યો હોય ને. ઓ સંજયભાઈ! અલે, ઊભો થા. યા, આ તો ગટુ પપ્પા હી.
પોપટલાલ, રત્નાજી, અત્યારે રાતે 12 વાગે?
આવો.
અલે, તમે તો યાર, તમે તો મારો જીવ કાઢી નાખ્યો યાર.
પોપટલાલ બેહો, પોપટલાલ બેહો. અલે,
તમે તો ગભરાઈ દીધા યાર, હું.
યાર, તમે તો જબરા ઊંઘો.
ગટુ, પાણી લાવજે.
આ હું પાણી પીવો, એક તો હાલ નીકળી
આ ખુરશી તો હારી હે ને.
હા, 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 બેહો, બેહો.
અલ્યા, ભલા આદમી, અલ્યા, એ.
પકડો, પકડો, પકડો. અલ્યા ગટુ, અલ્યા ખુરશી તો હારી લાવી હતી.
બાપા.
અલે આ શિખર ખુરશીઓ છે.
આ રત્નાના વાદી આયો ને, આવા મારા દાડા આયા ઈ.
અલે પણ
લે, ગટુ ખુરશી લે હારી, આ તો અહીં ભાગી જેલી લાયો.
ક્યારે ભાગી જઈ? તારો નખો છે, તારો નખો છે, તારા અંગા ચોહી આવ્યો હું.
ઓ પોપટલાલ લઈ બેહો, પોપટલાલ લઈ બેહો.
અલે ઓય બેહો ને યાર.
આઘું રહ તું, આઘું રહ, કાર મુખા. રાતના ટાઈમે લઈને આવ્યો કાર મુખું મારું દિયોર.
આર્યો એક તો આનો ખોટો હંગાત લાયો હું. અને નખો જ કાઢવા બેઠો આવ્યો.
એ, ગટુ પપ્પા, મારે
ખરેખર આ પોપટ તો બોલતો જ ના આવડ્યું. આ મારું મહેમાન
ઓ ગટુ, મહેમાન.
પાણી લાવજે.
મારી માન છોકરા ગટુ પપ્પા આવવાના હંગાત આવ્યો ને, આજ તો એક તો રિક્ષામાં દારૂ રહ્યું ને હાર્યું બે ભેગું થઈને મારો તો પથારી ફેરવી નાખી.
એટલે આ 12 વાગ્યા, રાગ રાગ બોલો.
એટલે યાર હવે મહેમાન ગતિ યાર મારા કોઈ બોલાયું નહીં.
ઓ ગટુ,
જો હું નહીં કહેતો, વાને ખબર જ પડતી નહીં. એક તો મહેમાન ગતિ આયા ને એ બોલ બોલ કરે, આ બધું આજુબાજુનું આડોશી પાડોશી પબ્લિક બધું ઊંઘી ગયું છે ને જગાડશે આમ આવી ગયું બોલી બોલી.
એટલે આ ગટુ એ હુઈ ગયો છે બોલો.
તો તું સારી જગ્યાએ બેહ્યું, મને ખુરશી ભાગી જઈને બેહાડ્યું.
એટલે બેહને પણ સારી જગ્યાએ.
ચેન્ના આયા છીએ પણ એકાનો પાણી ના કોઈ કોઈ પીવાનો ભાવ પૂછતું નહીં. આ લઈને આયા છે રાતના ટાઈમે, જો ને કોઈ કલાક ના બેહાય પણ કોઈ પાણીનું પૂછે હજુ તો પાણી આવ્યું નહીં.
એટલે આ ગટુ ને પાણી નું તો ચારનું કીધું. એટલે હેડો ગટુ ને સનભાઈ જોડે લઈ જવું તમને. હેડો
એટલે
હવે લે હેડો ઈ કોક.
હેડો, ચા પાણી કરાવું તમને.
સનભાઈ તો નહીં, અમે તો સનભાઈની ખબર લેવા આવ્યા યાર, તમે બૈરા ખોખા કરી નાખો તમારા.
પોપટભાઈ ને આબાન કહેતા હતા રત્નોજીને. માં શું કરી હવે? 12 વાગ્યા તો એના
એટલે હું એકલો એકલો બક બક કરી ઊંઘવા દે ને. એ લાય તો એ બરાબર ને તે ઊંઘી આવતી નહીં, તું બક બક કરી.
તારા અવાજ હતો આબાનો.
આ ઊંઘી જાવ હેડ.
મને તાને ઊંઘવા દેતા, શું કરવાનું? એટલે આ ગટુ, એટલે આ ગટુ તાપવાને આવે એવું દેખાય. ગટુ તાપવાને આવે એવું દેખાય છે.
એટલે એ શું આ? રત્નજીને તો નહીં હે ને?
પોપટભાઈ ને આબાન કહેતા હતા, ખબર લેવા આવતા હે. બાઈક લઈને ભૂઈ પડી જાય ને એટલે ખબર લેવા તો આવવાનું કહેતા હતા. ફોન આવ્યો તો 12 વાગ્યા એ રાત આવતા હે.
એવું જ લાગે. આ
એટલે આ ગટુ હજુ જાગો હો તમે?
આમ દુખાય એટલે જાગી જ નતા.
ખાય.
માર તો ચંપલ કાઢવા જ નહીં, ચોક લઈ જતો રાતે.
સ્વાદ ઓછા આવે યાર.
એ આવો
હો સંભાઈ,
પોપટભાઈ બેહો બેહો બેહો
ઓ ગટ્ટુ
તમે ઉભા થો તો અમે બેહીએ ને.
બેહો બેહો
આયા.
હા, બેહવા દો.
બેહો. એ ગટુ પાણી આલજે.
એટલે આ ગટુ પાણી પા ને.
જો જોયું, આવું જોવો ભાજેલા તો આ કેવા ઉભા થઈ ગયા.
લ્યો.
થવું જ પડે કે આપણે એમના ઘેર આવીએ આવીએ.
એટલે આ ગટુ તાર માં ઘેર નહીં? એટલે આ હું યાર ચા પાણી કરાવો કયો.
આ પાણી પીધું છે.
ચા મેલવાનું નામ લે હજુ ખરા.
એટલે મેલ છે.
પણ રિહાઈન જતો રહે તો ચા ના મેકી. અમે ત્રણ જણા ઘેર હે, રિહાઈન જતો રહ્યો.
ચાફટ ના હોય તો યાર.
આ તો તય આ તો હું તો નતો કેતો એકમ ચા ના ઠેકાણા નહીં હોય.
એ જાતે બનાવશે ચમ.
તો એમાં કે છે બનાવો?
આપડા તો આવી તો નહીં, આપડા પાટા તોણીઓ ભરી ભરી.
એ તો આપણે પૈયે બધા આપણા જેવા ના હોય કોઈ.
એ તો પાછી પાણી ના પીધું.
હા, પાણી તો પીધી દે એમાં તો હું.
એટલે હાલ આવી યાર, શાંતિ રાખ તું ઘડી.
હા લડો.
કેવું છે ભાઈ બીજું?
હવે એકદમ પાકી ગયા, શું કરવાનું કે રાતે રાતે ઊંઘે નહીં આવતી.
ભાગી ગયા.
તે ઓછું ચલાવતો હતો બાઈક.
તાનું ઓછું જ ચલાવીએ ને તાન આમ વિમાન પઠે ઉડાડતા હતા ને બામ જઈને ભૂઈ પડ્યા.
હા,
આ ઘટું કેટલું વાગ્યું? ઘટું આમ કરજે, હંતારેલું ને હંતારેલું રાખી.
હાથ ફ્રેક્ચર થઈ ગયો. ભાગી ગયો.
ભાગી ગયો.
હોવ.
હો, જબર ભાગ્યો.
જબ્બર ભાગ્યો આના.
અમને તો આખો રત હાથે પેટ્રોલ જ બેહાડી નાખ્યો હોય ને.
પોપટ બેહાર્યો.
પોપટ ને અમને તો શી કે મોર બેહાર્યો.
ભાજી ગયો.
ભાજી ગયો.
હવ.
આખો જ નહીં ભાજ્યો કે?
અહીં કર તે અહીં કર.
ઓહો, હરિયાણા છે.
ના.
ત્યાં ખાલી પાટો બધો હે ને?
હા.
અમને તો શી ખબર પોપટ બેહાર્યો હોય કે વેસી બેહાર્યો કે ખોણ ખજૂરો બેહાર્યો હોય.
પોપટ જ બેહાર્યો.
હા,
તમે પાછા કાયા ના થતા હો, પોપટ બેહાર્યો એમ કહું એટલે.
ના ના યાર, આપણે તો
ઓ પાઉ નકર તમારો પોપટ છે એટલે કીધું.
ના, આપણે તો એવું રાખ્યું કોઈ રહી છે ભાઈ.
ના યાર, તમે કોઈ દાડો રી ના ચડાવો અને આપડે એવું જ રહેવાનું, ગમે તેટલું બોલે એમ કોઈ દાડો રી નહીં ચડાવવાની એકબીજા ઉપર.
ના ના યાર, એક લગી રે નહીં માની શકો, એક લગી રે ના ચલાવો તમે બોલો તો યાર.
તાન યાર.
પણ આ તો પેલા કર્યું એવું હાથે તો તમે જોવો આમ જો નહીં.
આ સંતભાઈ ક્યાં જબ્બર વાગ્યું સંતભાઈ તો હેડી નહીં એકતા એવું લાગે.
સંભાઈ આમ બતાવજો.
આ બાકી ગયું બધું કરવાનું કે. હા, દુખાય જબર.
આયા ખરું. ઓહો, એટલું બધું દુખાય?
તાન બાકી ગયા, બાઈક ચલાવતા હતા.
અલે અહીં નહીં યાર, પજે વાગ્યું પજે હેડી નહીં એકતા.
પજે વાગ્યો ને બધા વાગ્યું.
અલ્યા બોલ તો. આ સંતભાઈ તો જોવો યાર, વાગ્યું ખાસ્યું યાર, હેડી એકતા નહીં.
વાગે તો ખરું તો એમના લક્ષણ જેવા હતા એટલે પછી.
પણ જોવો તો ખરા કેટલું વાગ્યું.
સંભાઈ હું બતાવજો, હાથ વધારે વાગ્યું? હા,
દુખાય છે યાર તમે.
અરે આ દુખાય છે એવું છે?
તાન
આ ખાલી ખાલી પાટો નહીં બોધ્યો.
હા, ચુકલો હો, આ નહીં દેખાતો, સોરીને બતાવું આ જો.
આમાં વાગે તો ખરું, આ તો કરમની પીડા ચોકન જાય.
જબર વાગ્યો તને ભાઈ. તન પા આ તો ઉઠતા છે કે
આ તો તમને ખબર નહીં, એમનો પગ ના ટકા ભૂઈ તો હું.
વાત સાચી હો.
તાણ યાર, આ તો એક્સપ્રેસ ડ્રાઈવર રેસમાં જઈને પાછા આવેલા.
ટાયર તો નેચા અડવા જ નહીં દેતા રોડના.
તને ચોકન અડાડતા છે
શી ખબર એમના માથા લઈને જોઈ, પણ આમ ઉડે એટલે એવું જ કહેવાય યાર, ઉડે ચાણા કે ટાયર નેચે ના આડે રોડ ના તાણા જ ઉડ્યું કહેવાય ને.
એવું હોય? મને તો એવું ખબર જ નહીં પડતી યાર કોઈ.
તાણ
હા યાર, અમે તમે ભણેલા ગણેલા માણસ, તમને વધારે ખબર પડે. અમે તો ત્યાં ગોમડાના.
અમે તો ભણેલા છીએ, ભણેલા હોય તો હોય શું કરતા હોત?
એવું
તો ખાલી ઓફિસોમાં નોકરી ના
કરતા હોય.
તમારા
જેવા ચોથી રાતે આયા છી, હારું 1 વાગ્યું ને ઊંઘ આવી છે હારું. તારે ઘેર જશી હવે.
ચંદભાઈ.
હો.
અલે યાર, તમે નહીં થાચી ગયા? ઊભા તો કે નહીં ભાજી ગયા?
અરે મન તો ઊંઘ આવી છે જબરજસ્ત, અમે શું કરીએ યાર?
તો વાય ઊંઘવા આયા આપડે.
હાય હાય રતનજી, રતનજી.
ઊભા તો કે યાર, અને જે હાલવાનું હોય એ હાલીને હેડીએ આમાં.
તમને ખબર નહીં, હું ઘેરથી કશું નહીં લાવ્યો.
એ તો લાવવા પડે કે યાર.
અત્યારે તો તમે હાલ દે, હું તમને હાલ દે.
એટલે મારે એવું હોય યાર, હું એ પેલા યાર એ ભાડું તો તમને ખબર નહીં યાર, ભાડું કેવું કર્યું તું કે 50 રૂપિયા. જો સનભાઈ, અમે ન્યા કરીએ તાન.
એ હારતા ના આવજો તા.
હો, આવજો. ગટુ, આવજે.
આવજો.
લે હાડો સનભાઈ.
હો.
તબિયત બબિયત પહોંચવજો અને થોડી કેરીઓ બેરીઓ વધારે ખાજો.
કેરીઓ
ક્યાં ના ખવાય લે, એ મૂર્ખા પાક.
હા, આવજો તાન. તબિયત પહોંચવજો.
એ આવજો.
હા, હેડો હવે આબુ હોય તો. હમ હમ.
આપણા રિક્ષાના ડ્રાઈવર તો ઊંઘી ગયા છે. ઓહો, કૂતરાને હું છે ભાઈ, નીકળવા દે કશું.
ઓય હીરો.
અલ્યા ઉઠો.
ઘેર નહીં જવાનું કહું.
આઈએ ગયા.
કોઈ તમે તો રાતવા હો લઈને આવ્યા હો.
અલ્યા આસ્તા બોલો કે યાર, અમને ચોક રસ્તા ઊંધું નાખશે તો.
હા, અમે તો તમે બીવાશો ને, અમે તો હું બેહ્યો છું.
તાન. પેલો ખબર નહીં, ઊંધું નાખશે રસ્તામાં, બે મરી જવું.
પેલું ઉતર્યું કે ના ઉતર્યું?
ઉતરી ગયું ને?
ઊંઘી ઉઠી એટલે.
હા, કમ્પ્લીટ ને?
બસ તાન. ચાલુ કરો તાન.
હા, લે હેડો તો આપણે ઘેર અમે.
હા, બેસો બેસો, ચાલુ કરો. જવા દો, હાચીને જવા દેજો, રાગ રાગ.
હા હા.
ઓવે, અમે જેવું ના કરતા પાછા.
વા મારું મેહોણા, વાજી જેટુ.